નમસ્કાર, સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. એક નજર કરીએ આજના સમાચાર પર.
દાહોદ શહેરમાં હોળીની પર્વની આસ્થા, વિશ્વાસ અને શ્રદ્ધા સાથે ધૂમધામપૂર્વક ઉજવણી કરવામાં આવી. દાહોદ શહેરના નગરપાલિકા સામે આવેલ ગાંધી ચોક વિસ્તારમાં મોટામાં મોટી હોળી પ્રગટાવવામાં આવે છે. હોળીના તહેવારને ધ્યાનમાં રાખીને હોળી માટે ગાયમાતાના ગોબરમાંથી ચકરડા, છાણાનો હાર બનાવવામાં આવે છે, જેનું બજાર નગરપાલિકા સામે લાગે છે અને વેચાણ કરવામાં આવે છે. સાથે સાથે ઘઉંની ઓંબીઓનું વેચાણ કરવામાં આવે છે. હોળી પ્રગટાવવાનો સમય સાંજના સાત વાગીને ત્રીસ મિનિટ કલાકનો હોવાથી ભાવિ ભક્તજનો ગાંધી ચોકમાં ઢોલ નગારા સાથે આવી પહોંચે છે. સૌપ્રથમ હોળી માતાની પૂજા વિધિ કરવામાં આવે છે, ત્યારબાદ વૈદિક મંત્રોચ્ચાર સાથે હોળી પ્રગટાવવામાં આવે છે. દાહોદ શહેરમાં મોટા મોટી હોળી નગરપાલિકા ચોકમાં સળગાવવામાં આવે છે. ત્યારબાદ દાહોદના વિવિધ વિસ્તારોના લોકો પોતાની હોળી સળગાવવા માટે મશાલ લઈને હોળીને પ્રગટાવે છે અને અબીલ ગુલાલ છાંટીને ઢોલ ઢુમકા સાથે હોળીને હર્ષ ઉલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. પહેલાના સમયમાં મોટી હોળીને પ્રગટાવવા માટે દાહોદ નગરપાલિકાના પ્રમુખ તેમજ વિવિધ સંગઠનો હોદ્દેદારો દ્વારા હોળી પ્રગટાવવામાં આવતી હતી, પરંતુ હવે સમય બદલાયો છે. દરેક સમાજના લોકો દાહોદની મોટામાં મોટી હોળીની પ્રગટાવી શકે છે, જેમાં આ વર્ષે માળી સમાજના વડીલો દ્વારા હોળી પ્રગટાવવામાં આવી હતી. દાહોદ શહેરમાં જેવા કે સુખદેવ કાકા colony, Govindnagar, police headquarter, Pankaj society, Godhra road, Padav વિસ્તારમાં હોળીની રંગે ચંગે આનંદ ઉત્સાહ સાથે રંગબેરંગી અબીલ ગુલાલની છોડો ઉડાડતા ઉજવણી કરવામાં આવી હતી.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.